સૌરાષ્ટ્રથી મોટી સંખ્યામાં સુરતને કર્મભૂમિ બનાવનારા સતાસિયા પરિવારનો 18મો સ્નેહમિલન સુરતમાં યોજાયો હતો. સરથાણા જકાતનાકા ખાતે આવેલા મિતુલ ફાર્મમાં યોજાયેલા આ સ્નેહમિલન સમારોહમાં નવા જ વિચારોના વાવેતર કરવામાં આવ્યા હતા. સાથે જ સાયબર અવેરનેસ લોકોમાં આવે તે હેતુથી નાટક રજૂ કરવામાં આવ્યું હતું. સ્નેહમિલન સમારોહમાં તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામો આપીને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા.
સૌરાષ્ટ્રથી મોટી સંખ્યામાં સુરતને કર્મભૂમિ બનાવનારા સતાસિયા પરિવારનો 18મો સ્નેહમિલન સુરતમાં યોજાયો હતો. સરથાણા જકાતનાકા ખાતે આવેલા મિતુલ ફાર્મમાં યોજાયેલા સ્નેહમિલન સમારોહમાં નવા વિચારોના વાવેતર કરવામાં આવ્યા હતા. સાથે જ સાયબર અવેરનેસ લોકોમાં આવે તે હેતુથી નાટક રજૂ કરવામાં આવ્યું હતું. સ્નેહમિલન સમારોહમાં તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લાઓમાં વસતા સતાસિયા અટક ધરાવતા લોકોનું સ્નેહમિલન યોજાયું હતું. આ સમારોહમાં નાના ભૂલકાઓ માટે આનંદ મેળો રાખવામાં આવ્યો હતો, જેમાં બાળકોને પોતાની કળાને પ્રદર્શિત કરતા ડાન્સ સહિતની કૃતિઓ રજૂ કરી હતી, તો મસ્તીના ધુબાકા લગાવતા બાળકોને જોવા મળ્યા હતા. લોકોમાં આ પરિવારની ભાવનાની સાથેના નવા વિચારોના વાવેતર કરવા સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના પ્રમુખ કાનજીભાઈ ભલાળા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ અંગે આશીષ સતાસિયાએ કહ્યું કે આ અમારો 18મો સ્નેહમિલન સમારોહ છે. સતાસિયા પરિવારના પ્રમુખ ભરતભાઈ સતાસિયાએ કહ્યું કે અમારી 3થી 4 પેઢીઓ એકસાથે આ કાર્યક્રમમાં હાજર રહી હતી. અંદાજે 1400 જેટલા સતાસિયા પરિવારના સભ્યો એકસાથે 18 વર્ષથી વર્ષમાં એકવાર મળીએ છીએ. દરેક સમાજનો વિકાસ સંગઠિત થવાથી જ થાય છે, ત્યારે અમારું આ સંગઠન પણ સતત વિકસતું અને ધબકતું રહે છે. યુવાનો આગેવાનોથી લઈને તમામ કાર્યોને દીપાવે છે, જ્યારે તમામ લોકો એક સાથે ભાણે એક આંગણે આવીને એકતાના દર્શન કરાવે છે, જે ખૂબ જ હરખ અને આનંદની લાગણી જન્માવે છે.
મારું નામ ભરતભાઈ સતાસિયા, સતાસિયા પરિવારના પ્રમુખશ્રી. અમે છેલ્લા 18 વર્ષથી અમારા અહીંયા સુરતમાં વસતા તમામ પરિવારનો વર્ષે એક વખત સ્નેહ મિલન સમારોહ રાખીએ છીએ અને એ સમારોહની અંદર કુટુંબ પરિવાર સાથે બધા જ અમે સાથે મળીને એક દિવસ માટે અહીંયા સૌ મળીએ છીએ.
આજના સ્નેહ મિલનમાં શું મેસેજ છે?
આજનો સ્નેહ મિલન અમારો એવો છે કે આજે સોશિયલ મીડિયાની જે ચાલે છે અને એમાં જે આ લોકો ભોગ બનતા હોય છે, એટલે સાયબર ક્રાઇમ સુરતની જે બ્રાન્ચ અને જે અવેરનેસ ચાલે છે સુરતની અંદર, એમની ટીમને અમે અહીં આમંત્રિત કરી છે અને અમારા પરિવારની અંદર આવા કોઈ બનાવો ન બને અને એ બાબતમાં કંઈક જાગૃતતા મળે એ હિસાબથી આજનો કાર્યક્રમની અમારી જે મેઇન થીમ છે એ સાયબર ક્રાઇમ અવેરનેસની છે.
સ્નેહ મિલનમાં કેટલા લોકો ઉપસ્થિત રહ્યા હતા?
અમારા અહીંયા જે પરિવાર છે એ લગભગ 250થી 300 ઘર પરિવાર અહીંયા સુરતની અંદર વસવાટ કરે છે અને એમાં લગભગ 1200-1300 વ્યક્તિઓ અમે અહીંયા ઉપસ્થિત રહીએ છીએ.